ગીતામાતાએ જપયજ્ઞને ઉત્તમ વર્ણવેલો છે. એ બરાબર કરવા સાધના સિવાય કોઈ રસ્તો નથી. તે જલ્દી મેળવવા માટે જુદા જુદા માર્ગો છે. સંસારી તે કરી શકે નહીં, પણ એ બધા માર્ગમાં ભગવાનનું નામ એ ઉત્તમ માર્ગ છે. ગીતામાતાએ જપયજ્ઞને ઉત્તમ વર્ણવેલો છે. કોઈપણ પ્રકારનો શાસ્ત્રાર્થ થાય ત્યારે ગીતાને પ્રમાણભૂત ગ્રંથ ગણવામાં આવે છે. દસ લાખ યજ્ઞમાં ખર્ચીએ તેના કરતાં જપયજ્ઞ ઉત્તમ છે, ગીતા માતા કહે છે. આ પ્રમાણ છે અને તે માનવું પડે. જે ઘરેડની રીતે ચાલે તે મુક્ત નહીં, જેનામાં મૌલિકતા હોય તે મુક્તનું પ્રમાણ છે. હરિ ઓમ.